Hi friends, good morning, Har Har Mahadev. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો ગાઈસ, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, ફરીથી મળીશું એક ન્યૂ બ્લોગ સાથે. અને હા, આજે થઈ ગયું છે મોર્નિંગ, તો મારા અને મારા પરિવાર તરફથી બધાને ગુડ મોર્નિંગ. અને આજે આપણે કામની શરૂઆત કરવાની છે. અહીંયા પડ્યો છે આટલો કપડાનો ઢગલો. હા, તો કામ આજે એ જ કરવાનું છે કે કપડાને બધું છે એ તોડવાના છે અને જે સારા કપડાં છે એ બધા, જો કે કપડાં બધા સારા જ છે, બાકીના કપડાં બહુ વધી ગયા છે, તો કપડાં બધા તોડવાના ને એવું બધું છે. તો આજે કપડાનું કામ ચાલવાનું છે ઘરે આપણે. મમ્મીને આજે તાવ આવી ગયો છે, કેમ કે મમ્મી ફર્સ્ટ ટાઈમ કાલે પાણીમાં નાહ્યા ને, અને તો એમને તાવ ને એવું બધું આવી ગયું છે. તો આપણે આજે પૂરો દિવસ કામ કરીશું આ, કેમ કે હમણાં હું કામ પર કમ જાઉં છું, ઘરે છું, એટલે આજે કપડાનું કામ કરીએ આપણે કપડાં. અને ચાલો તો બ્લોગમાં બન્યા રહીજો. કપડાં કટિંગનું કામ ચાલુ કરી દઈએ. એ પહેલાં આપણે કરવાનો છે હિસાબ, તો પહેલાં આપણે હિસાબ કરી લઈશું, કેમ કે કાલે બહાર ફરીને આવ્યા તો કશું હિસાબ કિતાબ કર્યો નહોતો, તો આજે થોડો હિસાબ કિતાબ થઈ જાય. ચાલો તો કન્ટિન્યુ રહીજો. ચાલો તો હિસાબ તો ફાઇનલ થઈ ગયો એટલી વારની અંદર. ડાયરી તૂટી ગઈ છે, ડાયરી ન્યૂ લેવી પડશે ગાઈસ. તો ડાયરી પણ તૂટી ગઈ છે અને હવે આપણે કામ ચાલુ કરી દઈશું. તો ચાલો, પહેલાં તો સૌ પ્રથમ આપણે કપડાને એવું લઈ લઈએ છીએ. પહેલાં લેવી પડશે કટિંગ માટે કેચી. અહીંયા બહુ સારા કપડાં પડ્યા છે. હવે આપણે કટિંગ કરવાના છે કપડાં.
દ્રાક્ષ હજી બાકી છે આવવાની, અહીંયા જ કરી નાખો. ફ્રેન્ડ્સ, તો અત્યારે મંગાવ્યું છે મેં મની પ્લાન્ટ માટે કોકોપીટ. બતાવું છું કોકોપીટ કઈ રીતના હોય છે. આ રીતના આવે છે. આ 1 કેજીનું છે એટલે મારે 150માં પડ્યું છે. આની બતાવું તમને, જો. કોકોપીટ છે, મેં ઓનલાઈન મંગાવ્યું છે. હજુ પાણીમાં ફૂલશે. એ સ્પેશિયલ નારિયેળનું અને ગોબરનું આવે છે. ગોબર બી હોય અને નારિયેળનો કુચ્છો ને એવું બધું આવે છે. તો આપણે મંગાવ્યું હતું કોકોપીટ ને એ આપણે સ્પેશિયલી મંગાવ્યું છે મની પ્લાન્ટ માટે. આજે મારે એક નવું મની પ્લાન્ટ ઉગાવવાનું છે ને, એના માટે સ્પેશિયલી ખાદ છે. બટ એને થોડું ધોવું પડે, કેમ કે આમાં ખરાશ બહુ આવે, એટલે એને થોડું વોશ કરવું પડે. એ થોડું વોશ થઈ જાય પછી આપણે એને કાઢી લેવાનું ને ધોવાનું છે પાછું. હવે બધા કોમેન્ટ કરતા હતા કે કોકોપીટ કોને કહેવાય છે, તો કોકોપીટ આ કહેવાય છે ગાઈસ. તરબૂચ ખાવા માટે અત્યારે બેસી ગયા છે તરબૂચ ખાવા. કેમ?
હાથે લે હા. આ કૂતાર દે આમાં. આમાં કૂતાર દે. આમાં કૂતાર દે.
કેમ પણ?
હાલે.
કેમ બેન?
હિંમત કરી. ફ્રીજમાંથી લેવા કે બાર એમાંથી?
બાર. આરોહી, મને આપો ને.
ના, કહી દે.
આરોહી, આપો ને.
આરું મને. વાવ.
આરો, મને આરો, મને આલીશ. સોરી.
<laughs>
ના.
બીજું છે કે?
ચાલો ફ્રેન્ડ, જમવાનું બની ગયું છે. તો રોટલા બનાવ્યા છે અને ફિશ બનાવી છે. આજે અહીંયા જમવાનું છે, કેમ કે ફિશ માછલી બનાવી હોય એટલે અહીંયા ખાવાનું હોય છે. ત્યાં વેલ ને બધું હોય ને, એટલે પછી અહીંયા ભાભી અને આરોહી, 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 મમ્મી મને બહુ ઓછું આપજો મમ્મી.
કે હાલો જમવા, હાલો જમવા કે.
ચાલો, મારા મમ્મી બધાને જમવા બોલાવે છે, તો ચાલો જમવા આવી જાઉં.
નહીં ખાવું નહીં, ખાઈ લે થોડુંક.
એક ભેગું કાઢી દીધું. હવે ક્યાં ઉતરે?
ચાલો આરું કે બધા જમવાનું બની ગયું છે, તો આપણે જમી લઈશું મમ્મીને બધા. એટલે વાવ, આરુ માટે ચપ્પલ.
હા,
આરુ મારા ચપ્પલ છે, લાવતો.
એ નહીં ખાઈ રહી માં.
આમાં
વાવ
બોલે
વાવ આરુ, વાવ
એ શરમાઈ ગઈ.
માપે તો બે શું?
વાવ આરુ, વાવ. આરુ હાટું મસ્ત મોજડી આવી. વાવ આરુ,
આરું જો તો ખરી, આરું જો તો ખરી. એટલે જો બીજી વસ્તુ જોવાની છે યાર.
અરે જો લુગડા લેવા
એ લુગડા લુગડા.
વાહ વાહ, હાલો હાલો હાલો, મસ્ત ના કપડા કપડા.
એ તારા
આરુ માટે નવા કપડા. વાહ આરુ વાહ.
વાહ વાહ વાહ, અલે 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 અલે, વાહ.
બીજા બતાવ, બીજા બતાવ, બતાવ.
હમ
હમણાં તો હાલતા ક્યાં ને.
વાહ, આરુ માટે મસ્ત કપડા એના. વાવ.
જો ત્રણ જોડી
એટલે હા,
નહીં, આ ખાઈ લે બેન, લઈ લે નહીં આખું ત્યાં ખોઈ લે યાર.
એ બેટા આખું ના ખવાય હો, ગળું પકડે છે.
એ બધું
એ તો ભાંગી નહીં ગયા.
આ ઓલી ફેરી જ લાવવાની હતી લાઈટો, ત્યારે કીધું તું કામ મમ્મી મેં.
જા ખોઈ લે. હા, ઓલો વખત. હા,
એ મસ્ત.
ચાલ ચાલ, ચાલ જોઈએ.
નહીં નહીં,
લે, એક બેન દઈ દે. હાલે, દઈ દે બેન, દઈ દે.
ભાઈ એક નીચે રહેવાની હતી હોત તો.
ના ના, હા, એક રાખીએ, દઈ દે, લઈ લે. નાનું છે.
હું બોલવા ખબર
હમ.
કોણ દોરે અડધું
આ ફેરી વીટી કેમ ન લેવો? હું તો પોતાના માટે લેતા આવ્યો.
મેં કઈ કીધું.
દોરો લે દોરો.
હા, આમાંથી બધાને આપવાનો, ઓલા ફેરી જેમ
બધાને દીધે.
બધાને બાંધી છો. પ્રસાદી ગાઈસ, અજમેરની પ્રસાદી છે.
આરું ના માસ્તર શું મોસડી.
ચલો, પ્રસાદી તમારે ખાવી હોય તો આવી જાઓ. અજમેરથી ભાઈ પ્રસાદી લાવ્યો છે.
કોઈ નતા એમાં તો નહીં મજૂર માટે લાગે
આ કેમ કરતા મને
એને કટિંગ કરવો પડશે બે સાઈડથી,
બે એક
પછી સગલા દુકાન
એક જ સાઈડથી હોય. અહીંથી છોડી નાખવાનું, પછી એમ કાઢી લેવાના પાછા.
મૂકવાનું.
તો બે
એ આમ પાછળ આવા. કેટલી કટિંગ છે?
પકડ, કર દઉં, કર દઉં, કર દઉં.
એ આગળ આવો, પાછળ.
અરે બેન, દેખાડો તો આ બાજુ તારું.
આ બધો
વાહ, પપ્પા કપડાં લેવા. વાહ, આરોહી બેન માટે કપડાં લેવા તે આરોહી બેન જો ફૂલાઈ છે. વાહ, મોજડી કેટલી મસ્ત આઈની.
સગલાને ઘેરે દેજો,
હા, બધાને ઘરે મમ્મી પ્રસાદી આપીએ ને.
બેનને ઘેર દેજો, બધાને પ્રસાદી તો દેવાય હો બેટા.
હા, આરોહી, વાહ વાહ, એને મજા આવી ગઈ મમ્મી.
પ્રસાદ દેવા
આરોહી, આ બાજુ આરોહી.
દે આમાં સગલાને દે, છોકરીને દે.
અહીંયા તો કા એક જ લેવાનું.
હાય હાય. હા, તો તું રેવા દે.
હાલે મારે આમાં જો કામ આવે.
આ બધા કેટલા કટિંગ કરું?
ગો ગો બંધા.
આટલા કરું ને?
બધાના હાથમાં આવે ને એટલા કટિંગ કર ખાલી.
એટલા આવે ને
આટલા આવી જાય, આસાનથી આવી જાય.
મને બનાવું.
ગાઈસ, તો આ દોરા એના છે અજમેરથી, ધાગા હાથમાં બાંધવાના. તો કટિંગ કરીને બધાને આપવાના છે પ્રસાદીના રૂપમાં. તો બસ જો હું કટિંગ કરી નાખું છું, પછી બધાને ઘરે મોકલાવાના હોય છે.
હવે આમાં શું નાખવાનું છે?
દર વર્ષે લાવીએ છે.
આ તો આ લઈ જાને.
ભગવાન એના પ્રસાદી
નાખ
એને ધાગા આપ્યા?
બેનને ઘેરે થોડીક આપજો. આપણે કોઈ પડી રહી તો પડી જાય.
એ મારે કાલે નવા ગાવ કાઢીને કાંઈ બોલો જવું પડે.
હાલો
કાંઈ બોલો જવું.
અટાણે બધું
હાલે શ્રેયાંશ ઘરના દોરા નાખ દે આમાં.
આપ્યા?
દોરા નાખ દે.
બધા એક એક દોરો બાંધી
એક લઈ લે, લઈ લે.
આમાં દોરો જ નાખવાનો છે. હા, આખું. હા ને
આલે આલે આલે, લાવ.
નાખી દે.
આપ દો ને.
હા,
પોરનાય પડ્યા આપણા ઘરમાં, પોરનાય પડ્યા, પોરનાય પડ્યા બાપા.
હજી પોરમાં કેટલાય પડ્યા મમ્મી.
પછી
હવે આમાં એક વધ્યું ને અડધું વધ્યું, આ આપણે ખાવા એક રાખો, એક રેખા જ અડધું એક એનું થઈ જાય.
આ યાર
એ લોકોને
તાર દોરો.
આપણે ખાલી બે દિવસ બાંધીએ તો લાગે. મારે તો પતલો બાંધવો છે. હાલ બાંધે મને.
આ તો મારા છે, લે તો બે બે દોરા દે. એટલા બધું શું કરવો?
જોયો તો એટલા તો હાલે.
ચાલો જલ્દી નહીં આપી.
મારે બાંધો.
ઓલી શું આરોહી કપડા.
અહીંયા પડ્યા ઓલા ખબર.
બે ગટ મારી ને તાર બાંધો ને.
આને બાંધી દે.
હાલો, બધા લાઈન પછી લાઈન આવતા જાઓ. આરોહી બેન. કોશિશ છે ખાવી, કોશિશ છે.
નહીં નહીં.
આરોહીને બાંધવી.
મારો લાલ દોરો બાંધો.
હાલ.
લેવા દે, આવું આવું લેવા.
એ ઢીલો બાંધજે ને આવો. એને આઈ લેતા આવ્યું તો અહીંયા એને એને કરતો ન હોય. હું કેમ બધા દોરા બાંધવા બેઠી હોય? હા, ગોદા તો છે, ગોદા તો લાગુ તને હું બરાબર.
મને
એ બધા ઓળખ છે.
કાંઈ ન ખબર લે.
બપોરે વાળા ટાયર નખાવાનું ક્યાં જવું?
અહીંયા આવી, અહીંયા આવી, અહીંયા
અહીંયા આવતો, અહીંયા આવતો, અહીંયા આવતો, અહીંયા આવતો, અહીંયા આવતો, હલતો.
ખુલ્લાસ ને
હાસુ બોલ. હારો. હાલો, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. હાલે, મમ્મા દે, મમ્મા દે આવો. હાલે, મમ્મા દે આવો, મમ્મા દે આવો. હા, બતાવ તો, બતાવ તો, મોજરી બતાવ. ચાલ ચાલ, મોજરી બતાવ. આ શું છે? જો, આ કોણ લાવ્યું? કોણ લાવ્યું? પપ્પા લાવ્યું. પપ્પા હટતો. આવ આવ. બસ, લાવ, મૂકી દઈએ. મોજરી બતાવો. આ કોણ લાવ્યું? પપ્પા. કોણ લાવ્યું? પપ્પા. કોણ લાવ્યું? પપ્પા. કોણ લાવ્યું? પપ્પા. જોરથી બોલ, પપ્પા. કપડા કોણ લાવ્યું? કપડા કોણ લાવ્યું? પપ્પા. હવે ઊંચી કરી દો પીછી. હાલો, રેડી. ગયા ચોફી ગયા મેં ચોફી ગયા કે તો હારું.
ઘેર પડી.
વો કોણ કોણ આરું માટે શું લેવા? જો, ખાખડી લેવા આરું ખાખડી કે તો.
તારું સંતાન એટલે
એમાં ચપ્પલ છે, ચપ્પલ. માને કે સોફી ક્યાં કે સોફી જતો સોફી ક્યાં આરોહી? એમાં ચપ્પલ છે મમ્મીના, જો ચપ્પલ છે જો.
હું તો મને કહે કે તમારે તો મતલબ જાવું
તે કેમ કાઢી લીધા? તે કેમ કાઢી લીધા? આરોહી, સોફી ક્યાં? સોફી, આરોહી
આ લઈ લો સંતરા.
શું કરે છે? શું કાઢે છે? શું કાઢે છે? હે આરોહી, શું કાઢે છે? આરોહી છે ફ્રીજમાં બધું જોઈ છે. શું ખાવું છે તારે બેટા? અહીં દ્રાક્ષ ને બધું નીચે છે. ટેટી છે તારા માટે, દ્રાક્ષ છે, આમાં તરબૂચ છે. ચાલ ચાલ, ટેટી કે તો ટેટી બોલ તો ટેટી. ચાલ, બસ સાંજે ખાશું. ચાલ આરોહી, ચાલ સાંજે ખાશું. ચાલ, બંધ કર દે ફ્રીજ, બંધ કર દે ફ્રીજ, બંધ કરો બેટા. Thank you. ચાલો હવે, ચાલો ચાલો બહાર ચાલો.
હાલો, અગલી સાઈડ पे સોફા રખને का है. રેડી? ચાલુ રાખજો.
હા ભાઈ, હાલો ભાઈ, આડાને તૈયાર રાખજો ને ઘોડાને સમજાવતા રહેજો.
1 મિનિટ પડી જઈશ.
હો ભાઈ. હા હા હા, કેવું તો પડે ને.
જય ભીમ કે તો, જય ભીમ,
ધ્યાન રાખવું પડે બાપા.
જય ભીમ કે તો. પેલા જય ભીમ બોલો એકવાર. પાછી ખાવી દ્રાક્ષ ખાવી એમ? હવે દ્રાક્ષ ન ખવાય બેટા હો. આરોહી, દ્રાક્ષ ન ખાવાની દીકરા, બહુ ન ખવાય બેટા. હવે સવારે ખાવાની હો, અત્યારે નહીં ખાવાની.
તો નેટ ખોલો, નેટ ખોલો, નેટ ખોલો.
સવારે ખાવાની. આરુ,
સાઈડ કરતો.
આરોહી, દ્રાક્ષ હવે સવારે ખાવાની.
થઈ ગયો.
ચાલુ છે પતિ.
ચાલુ તો છે.
હાલો હાલો, સાફ કરી નાખો.
હાલો, બનાવી નાખો.
થઈ ગયું બધું એમાં.
તું શું કરે?
ખાખડી.
આર્યા, આગળ આવીએ. સુફી સુફી આવી આવીએ.
આરોહી કે જય ભીમ કે તારું.
આપણે છે ને ભગવાનનું પી જાય છે આપણે
હા મી શું?
પી જાય એટલે આપણે.